જય જોહાર, જય આદિવાસી. તો મિત્રો, હું અનિલ રાઠવા અને આ જે મારા ફ્રેન્ડ છે એ તમામ મિત્રો અને ગામ નાનાવાટા. તો મિત્રો, આજે તમને હું એક મહત્ત્વપૂર્ણ જાણકારી આપવા માગું છું. આજે હું તમને ગ્રામસભા વિશે માહિતી આપવાનો છું. ગ્રામ સભા શું છે તેની તમામે નોંધ લેવી જોઈએ. બંધારણના આર્ટિકલ 243 કમા અને 243A માં લખેલું છે કે ગ્રામસભા શું છે તે. ગ્રામસભા એક ગ્રામ પંચાયતની એવી મહત્વપૂર્ણ મિટિંગ છે કે જેમાં મહત્વપૂર્ણ ગ્રામ પંચાયતમાં આવતા તમામ જે કામકાજો છે તેના નિરાકરણ માટેની મિટિંગ હોય છે. અને આ ગ્રામસભા 243A અંતર્ગત ગ્રામસભામાં કેટલું ગણપૂર્તિ એટલે કે કેટલા સભ્યો હોવા જોઈએ તેની માહિતી આપવામાં આવેલી છે. તો ગ્રામસભામાં ઓછામાં ઓછા 40થી વધારે લોકો હોવા જોઈએ, પરંતુ 40થી ઓછા નહીં. એટલે કે ઓછામાં ઓછા 40 તો હોવા જ જોઈએ, તો જ ગ્રામસભા પૂરી થઈ ગણાય અને તો જ ગ્રામસભાની મિટિંગ પૂરી થઈ ગણાય. તો 15/8/2025ના રોજ યોજાયેલ ગ્રામસભા સિંગલદા જૂથ ગ્રામ પંચાયત અંતર્ગત ગ્રામ પંચાયતની મિટિંગમાં અમે ગયા હતા અને ત્યાં તલાટી સાહેબ, સરપંચ સાહેબ અને જે સભ્યો ચૂંટાયેલા છે પોતાના વોર્ડમાંથી તે લોકોએ પણ હાજર રહેવું જોઈએ. ખરેખર સભ્ય તો હાજર રહેવું જ જોઈએ, પણ ત્યાં અમને એવું એક મહત્ત્વપૂર્ણ દેખવા મળ્યું છે કે ત્યાં માત્ર ને માત્ર 3 જ સભ્યો હાજર હતા અને 3 સભ્યો પણ નહીં, માત્ર 2 જ હાજર હતા. એક તો તેના પિતા હાજર હતા. એટલે આ ગ્રામસભાને શું સમજી બેઠા છે એ અમને કંઈ ખબર પડતી નથી. તો ગ્રામસભાની મિટિંગ મહત્ત્વપૂર્ણ છે, કેમ કે ગ્રામસભામાં જે ઠરાવ કરવામાં આવે છે તમામ લોકોને ધ્યાનમાં રાખીને, જે લોકો પ્રશ્નો કરે છે તેમના પ્રશ્નોને વાચા આપીને અને તમામની સહમતિથી ગ્રામસભામાં મિટિંગ કરવામાં આવે છે. અને એ મિટિંગ પૂરી થયા પછી જે ઠરાવ કરવાનો હોય છે તે ઠરાવ પણ કરવાનો હોય છે.
અમે ત્રણ લોકો ત્યાં ગ્રામસભામાં ગયા હતા અને ગ્રામ પંચાયતમાં આવતા જે મહત્ત્વપૂર્ણ વિષયો છે, દાખલા તરીકે શિક્ષણ છે, પાણીને લગતો છે, રોડ રસ્તાને લગતો છે, તમામ જે ગામમાં જરૂરી છે તેવા તમામ પ્રશ્નોને અમે વિચારણા કરી છે અને તલાટી સાહેબે અમને બાહેધરી આપી છે કે તમારા પ્રશ્નોને અમે ઠરાવ તરીકે રજૂ કરીશું અને આગળ મોકલીશું. તો અમારો પહેલો પ્રશ્ન હતો કે અમારી પંચાયતમાં જે લોકો સરકારી નોકરીની તૈયારી કરે છે તેમના માટે ગ્રામ પંચાયતમાં એક લાઇબ્રેરી ખોલવામાં આવે, તો જે લોકો, જે વિદ્યાર્થી મિત્રો ગવર્મેન્ટ જોબની તૈયારી કરે છે તેઓ દૂર રહીને નહીં પણ પોતાના ગામમાં રહીને જ પોતાની નોકરીની તૈયારી કરી શકે અને આગળ પોતાનું ભવિષ્ય ઉજ્જવળ કરી શકે. બીજો મુદ્દો છે કે પાણીને લગતો, તો અહીંયા અમારે ગામમાં જ અમારા ટેકરા પર હાફેશ્વર પાણી પુરવઠા યોજનાની એક 43 કરોડની ટાંકી આવેલી છે. એ ટાંકી અંતર્ગત અહીંયાથી લગભગ 5-6 ગામડામાં અહીંયાથી પાણી જાય છે. એ સારી વાત છે, પણ જેવી રીતે આપણે કહીએ છીએ ને કે દીવા તરે અંધારું, એવી રીતના જે બીજા ગામ છે તે તમામ ગામમાં પાણી પહોંચી ગયું છે, પણ જે અમારું આ નાનાવાટા ગામ છે ત્યાં હજુ સુધી પાણી આવ્યું નથી અને લાઈન પણ હજુ સુધી બનાવવામાં આવી નથી. તો અમે સરપંચ સાહેબને રજૂઆત કરી કે અમારા ગામની પાણી જે ટાંકી છે તેની પાઇપલાઇનનું કામ ક્યારે તમે શરૂ કરશો? તો સરપંચ સાહેબ અમને એવો જવાબ આપ્યો કે હજુ સુધી ટેન્ડર પાસ થયું નથી. તો તમારા ટેન્ડરના ચક્કરમાં અમારા જે લોકો છે તેમને પાયાની સુવિધા ક્યારે મળશે એ અમારો સવાલ છે. તો સરપંચ સાહેબે અમને બાંહેધરી આપી છે કે વહેલીને વહેલી તકે જે પાણીની સમસ્યા છે તેને આવતા ઉનાળાએ શરૂ કરી દઈશું. અને બીજા જે પ્રશ્નો છે તેની વાત કરીએ તો જે ગામના રોડ રસ્તા છે, આરસીસી છે, એ તમામને અમે સરપંચ સાહેબ, તલાટી સાહેબ અને જે અમારા વોર્ડના જે તમામ ગામના સભ્યો નહીં પરંતુ 2-3 જે સભ્યો હાજર હતા એમની સાથે ચર્ચા વિચારણા કરી અને સરપંચ સાહેબ બાંહેધરી આપી છે કે જે કામ તમારા ગામમાં કરવાના છે તે કરીશું.
અને આજે એક હું અને જે મારી તમામ આ જે ટીમ છે એ ટીમ વતી આજે અમે અમારા ગામ, અમારી પંચાયત વતી એક મહત્ત્વપૂર્ણ પગલું લેવા જઈ રહ્યા છે કે આવનારી 2 ઓક્ટોબર એટલે કે ગાંધી જયંતિ નિમિત્તે યોજાતી ગ્રામસભા યોજાનાર છે. તે ગ્રામસભા કોઈ એક પંચાયત મિટિંગમાં, પંચાયત ઓફિસમાં જ નહીં, પણ જે અમારા 5 ગામ છે, નાનાવાટા, નાના કોષ્ટા, ભેરેથા, સિંગલદા અને રેણધા, તો આ 4 ગામમાંથી કોઈ પણ એક ગામ પસંદ કરીને અથવા લાગતું હોય કે બે ગામ વચ્ચે એક સભા કરવી છે તો બે ગામને જોડે રાખીને એક સભા કરે, તો જે લોકો ગ્રામસભામાં પહોંચી શકતા નથી પોતાના કોઈ અંગત કામકાજને લીધે, તેઓ રસ્તા પર જતા આવતા ગ્રામસભા કોઈ બેસેલા જોઈને તે પણ બેસી જાય તો તેઓને બી ખબર પડે કે ગ્રામસભા શું છે અને ગ્રામસભામાં બેસવું જ જોઈએ, કેમ કે ગ્રામસભાની મિટિંગ એક મહત્ત્વપૂર્ણ મિટિંગ છે, તેમાં મહત્ત્વપૂર્ણ નિર્ણયો લેવામાં આવતા હોય છે. તો હું અને અમારી ટીમ વતી અમે આવનારી જે ગ્રામસભા છે તેના વિશે તલાટી સાહેબ અને અમારા જે સરપંચ સાહેબ છે અને જે અમારા ગામના સભ્યો છે તેમને અમે લેખિતમાં રજૂઆત કરવાના છે કે આવનારી જે ગ્રામસભાની મિટિંગ છે તે કોઈ ગામમાં ભરવામાં આવે, કેમ કે ગ્રામસભામાં તમામ લોકો આવી શકે. બીજા ગામના તો નહીં આવે તો ચાલશે, ચાલે તો નહીં જ, આવવું જ પડે, પણ કોઈ કારણસર ન આવી શક્યા તો જે ગામમાં ભરાય છે એ ગામના લોકો તો આવે. એના માટે આ એક મહત્ત્વપૂર્ણ પગલું અમે લેવા જઈ રહ્યા છે. અને આ વિડીયોના માધ્યમથી જે અમારા કવાંટ તાલુકો અને છોટાઉદેપુર જિલ્લાના તમામ જે યુવાનો છે, ભણેલા ગણેલા, સરકારી નોકરીની તૈયાર કરે છે, બંધારણ તૈયાર કરે છે, તે લોકો તમામ આગળ આવો અને પોતપોતાના ગામની જે સમસ્યાઓ છે તેમના વિશે તમે પણ ગામના મીડિયાના માધ્યમથી અથવા કોઈ પણ સોશિયલ મીડિયાના માધ્યમથી રજૂઆત કરો તો આપણા ગામનો જે કોઈ પણ પ્રશ્નો હશે તે હલ થશે. તો અમે આ તમામ મિત્રો થકી આજે આ વિડીયોના માધ્યમથી કવાંટ તાલુકાની તમામ જનતા જે લોકો છે તેઓને અમે જાગૃત કરવા માટે આ વિડીયો બનાવી રહ્યા છીએ. તો આ વિડીયો અહીંયા અમે પૂરો કરીએ છીએ અને બીજા વિડીયોમાં તમને એક બીજી માહિતી આપીશું. જય જોહાર, જય આદિવાસી.